સુરત મનપાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા બીઆરટીએસ અને સિટી બસોમાં આકસ્મિક ચેકિંગ કર્યું હતું સુરત મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠે બીઆરટીએસ અને સિટી બસમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને મુસાફરો પાસેની ટિકિટ તપાસ હાથ ધરવામાં આવી હતી સાથે જ બસ કંડક્ટર અને ડ્રાઈવર પાસે આઈ કાર્ડ ચેક કર્યા હતા જેમાં એક કંડક્ટર પાસે યુનિફોર્મ ન હોવાને લઈને નોટિસ આપી હતી તો અન્ય કંડક્ટર પાસે આઈડી કાર્ડ તથા અન્ય પુરાવા ન હોવાને લઈને સાત દિવસ સસ્પેન્ડ કર્યો હતો જ્યારે એક ટિકિટ ચેકરને પણ બેદરકારી બદલ સાત દિવસ સસ્પેન્ડ કર્યા હતા નમસ્કાર સોમનાથ મરાટે પરિવહન સમિતિ અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની અને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી તો અમે જે આકાર એજન્સીના છેકર અને જે કંડક્ટર છે આજે અમે કોમલ સર્કલ પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી કન્ડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી ખાલી ટી શર્ટ પહેરેલો છે એની પાસે કોઈ પ્રકારનો આઈ કાર્ડ નથી એટલો આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી તો એને કેવી રીતે મતલબ આપણે કન્ડક્ટર માની શકાય એના કારણે એને પણ અમે સાત દિવસનો સસ્પેન્ડ કર્યો છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ જીગર દેસાઈને બી અમે સાત દિવસનો સસ્પેન્ડ કર્યો છે અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કારવાહી કરવામાં આવશે આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે એ જે બસ પક અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જરે ટિકિટ પકડનો મળ્યો નથી પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે પરંતુ કાન ખોલીને કંડક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે કાન ખોલીને સાંભળી લે ચેકોરો બી સાંભળી લે મારા હાથે લાગશો તો બ્લેક લિસ્ટ કરીશ અને એજન્સી પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે